North Gujarat Education Society Mumbai સંચાલિત પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ અને શ્રી વી આર પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા પાટણનો 48મો વાર્ષિક ઉત્સવ મ્યુઝિયમ હોલ ખાતે યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી અને ઉદ્ઘાટક પ્રોફેસર જય ધ્રુવ અને અતિથિ વિશેષ તરીકે રોટરી ક્લબ ઓફ પાટણના કો ચેરમેન અને સામાજિક કાર્યકર કમલેશભાઈ મોદી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોનું મ્યુઝિયમ હોલમાં પ્રવેશ પૂર્વે ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને કુમકુમ તિલક દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને 48મા વાર્ષિક ઉત્સવને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું ગુલાબનો છોડ, શ્રીરામનું શિલ્ડ અને શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ, બઢતી પામેલ શિક્ષકોનો સન્માન સમારંભ અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની શુભેચ્છા સમારંભ યોજાયો હતો. તો મ્યુઝિયમ હોલ ખાતે છ લક્ષ્યો સાથેની રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની હતી.